મઘા, પોણી લાય હેડ.
હા. એ લાવો.
હા, લાય.
લો.
કેમ ઘરમાં કળશા હશે જ ને?
મારે કાચી ચો રાખે ઘરમાં કળશિયા?
કાચી ના ધૂચ્યું આખું બલાડી મારું જોવા વાળો બોખો. આય. અને સ્કૂલ તૈયાર થાય.
કાકા, હું નહીં જાતો.
ચમ?
સાહેબ મારે.
સાહેબ ચમ મારે મગણ વખતે?
કાલે મને એકડી બોલાવ ઉભો કર્યો ને, મને એકડી નથી આવડતી.
કેમ ના આવડે?
સાહેબે કીધું કે એકડી બોલ.
હા.
મેં કીધું એકડી.
પછી એનથી?
મને મારે, મુની હાલ મુની જો.
એટલે તું સ્કૂલ જાય કે એકડી એકડી તો જણા છોકરા જણા છોકરાને એકડી જ આવડે છે ને.
હું હાલ મુની છું, નહીં જો નહીં જો. તો મને આવડે હે ને.
હા, તો બોલ.
એકડી.
બસ, એનથી આગળ?
એને આગળ શું આવે?
આ તે આઈફોન નું મને દફતર લઈ આવે, મેં લઈ આલ્યું તને.
તો હું તો ના પાડું કે તમે
બધા તો મોબાઈલ લઈ આલ્યું, આઈફોન નું તને દફતર લઈ આલ્યું.
પણ હું તો ના પાડું કે તમે નહીં લેવરાયું.
સ્કૂલ તૈયાર થાય.
હું નહીં છું ને હાલમાં.
પકડ દફતર હેડ.
ના, હું નહીં છું.
તને મારે મેકો, તૈયાર થાય.
ના, હું નહીં છું.
ચપ્પલ બૂટ તાર ચપ્પલ પહેર હેડ.
ના, હું નહીં છું ને હાલમાં દફતર પડ્યું હું ના, હું નહીં જાતો.
તને સ્કૂલ મારે મેકો છે, દફતર ઉછેડ મત તું અને પગે લાગ, પગે લાગ. હા, દફતર ના ઉછળવાનું.
હું ના, હું હાલમાં નહીં જો તમારા દફતર પડ્યું, હું નહીં જો.
હેડ. તને મારે આજ મેકો છે, સ્કૂલ મેકો મારે.
ના. હા. ના, દફતર પડી. હું ભલે મજૂરી કરીશ, હું બીજાને જે ક્ષેત્રમાં જઈને મજૂરી કરીશ, પણ હું આમાં ભણવાની છું. મને સાહેબ મારી નાખે, તમે જોવા આવો એ પાછળ.
ઘણું કાઠું પડી ગયા.
ના ભાઈ, હું નહીં આવતો. આ દફતર પડ્યું, હું ભણવાની છું.
ચમ?
સાહેબ મને મારે, હું ભણવાની છું.
હા.
મજૂરી કરીશ, મજૂરી કરે કહો મને મેળું નહીં.
આ બાલ, આ મજૂરી કરી કરી તો ભલા ધોવા બાલ આયા. તું ભણવા હેડ, મજૂરી કોઈ નહીં, તું ભણીશ તો તારી જિંદગી સુધરશે.
અરે, સાહેબની માર ખાવી. જો સાહેબની માર ખાવી ને એના કરતા હું છે ને મજૂરી જતો રહીશ.
હા,
300 રૂપિયા મજૂરી લઈને આવું, તમે જોવો ખાલી હોત 300 રૂપિયા મજૂરી લઈને આવું.
અલા તું સ્કૂલ હેડ તો મજૂરી માર, તારી મજૂરી નહીં ખાવી મારે.
ના માને આ દફતર પડ્યું, મને હા.
સ્કૂલ હેડ ને બધા તું 300 રૂપિયા લઈને આવજે આજે.
ગમે તે થાય, 300 રૂપિયા લઈને આવીશ.
હા, લઈને જ આવજે હેડ.
મારે સાહેબ મારે એના કરતા તો સારું કે.
હા, લઈને આવજે હેડ. ચી મજૂરી છે? તું સ્કૂલે જાય સારું છે કે મજૂરી જાય? તું એક દાડો મારા પગ ખૂંદીશ તું તો વરાજ.
પેલો સાહેબ પેલો સાહેબ તે પછી મારા હાથો ઉપર તો મને તો હાથ લાલ લાલ થઈ ગયા મારે, હું નહીં જાતો.
હેડ. તો એક દાડો તું કહીશ મારા કે કાકા મારા ભણવા જ આવું છે, તું મારા પગ ખૂંદીશ તું એક દાડો, તું વરાજ.
કદી ના કૂદું, કદી ના કૂદું, પણ મેં
પેલા છોકરા મોટા મોટા તું આર્મી પહોંચ્યા અને તમે મજૂરી હવે હાલથી ગોતવો આટલા આટલા છો ને.
ભલે પહોંચ્યા, ભલે પહોંચ્યા, પણ હું આવું નહીં નહીં નહીં.
હારું, તું કોમે જા હેડ, હવે તને મજૂરી જ મારે.
એ હારો લઈને આવ્યો, બખાડા મત કરો. આજ તો ગમે પણ આજનો દાડો જ બગાડ્યો કાકા. બેહો તમે ત્યારે ઘરે. આ તો ગમે તે થાય પણ પૈસા મજૂરી કરવા જવું પડશે. ના તો પાડ્યો પર હશે પણ મરી ગયા તો કના એ મજૂરી છે. એક મકા સાહેબ મારે હેડ કોક મરી જાહે. ચપ્પલે પહેર્યા વગર આવ્યો ચાલશે. કના એ મજૂરી જવું.
પપ્પુ, ખાવા ખાઈ રે?
હા, મારે મોડું થાય, ભણવા જવું છે.
ભણવા જ આવું છું, ખાઈ કરીને જા.
હોય ના નહીં કહું, મારે મોડું થાય છે.
ખાઈ કરીને જા.
ખાવાની લાવો પૈસા, મારે જવું ભણવા.
2 રૂપિયા આલું.
2 રૂપિયા નહીં, 2 રૂપિયા 50 રૂપિયા લો.
લે.
ના, 2 રૂપિયા નહીં જોતા, 50 બોલ પેન ને ચોપડા લાવવા પડશે મારે.
50 રૂપિયા નથી મારા ઘરે.
આવે કે નહીં આવે તમારે?
નથી, આ 2 રૂપિયા જોઈ છે.
એમ કહે નહીં હાલવા. હું તો જઉં કોમે. ઘણી મજૂરી ઉપડી, 300 રૂપિયા લઈને આવ્યો કોમે.
આ દફતર તો વગી મીધી ના.
નાહી દો ચોક.
તને જો પડી છે દફતર ને?
હાલો કીધો 50 રૂપિયા મુજબ ભણવા.
ના, એ 50 રૂપિયા. એ ખાવા ખાઈ ના.
નથી ખાવું
મારું કેવું મોન આયરો પાછો.
તો 50 રૂપિયા તો જો ભણવા.
50 રૂપિયા નથી મારા ઘરે. 2 રૂપિયા એટલે 2 રૂપિયા આલો. ખાઈ કરીને જા.
કમાત જવા દે મને તો તાર.
પપ્પુ,
શું છે હવે? હા, નથી પહેરા બૂટ બૂટ કોઈ.
બૂટ પહેરીને જા.
હું તો જાઉં એમને એમ ઘણે હું લાવીશ તમારા પૈસા ના મળે, હું નહીં પહેરવું હવે. નાખી દો ચોક, નાખવા તો નાખી દો. નહીં પહેરવું પણ
કાકાનું કેવું મોન.
નથી માનવું. જાઓ, હું મારા પોતાના દમ પર લાવું, બ્રાન્ડ બૂટ લાવું. 300 રૂપિયા લઈને આવજે. જોવું છું.
આ તો જબર હળવણો ઘરે બખાડો કરે પર હશે. પૈસા લાવવા ચોથી 300 રૂપિયા દેખાતું નહીં. 2 વાગે થોડીક વાર હમણાં કોક આવશે.
મગાવો બેટા, મારે કોઈ ભણવા નહીં ગયો?
લઈ ગયો. મારા કાકો કે એકડી બોલ. એટલે એકડી કેમ આવે?
એકડી વળી તો એમ વળી
મને મેં એમ કીધું, મને કે એકડી બોલ.
તો
હું એકડી બોલ્યો.
મને કે ભણવા જાતો તો કીધું, કાકા, મને સાહેબ મારે, હું ભણવા નહીં ગયો. તો કે ચમ મારે? તો કે એકડી બોલ. સાહેબે મને કીધું કે એકડી બોલ. હું એકડી બોલ્યો કે એકડી.
તો રેડી જાવ બાલે.
મારા કાકો મને મારવા માંડ્યા.
અરે આ તો નવું વાપરી લે એમાં કા એકડી બોલ્યા કીધું, એકડે તો બોલ્યા.
ઘરે બખાડો કરીને આવ્યો કે મારે ભણવા નહીં જવું.
એ છે ને તાર કાકો ગોળા, તાર કાકા એકડી કીધી, એમને એમ કીધું કે 1 2 3 4 બોલ, એવી રીતે એમ કેવું પડે.
ગમે એ પણ મેં કીધું ને, એકડ એકો, બગડ બેયો, હાતળ હાતો.
એ તો રેડી જ માર ભાઈ લે.
હા, મને માર્યો.
હે હું તને એવું જ થયું લે, હું ભણવા જતો હતો બરોબર, મારા કાકા કીધું પૈસા લે, મારા કાકા બે.
હા, એક કામ કર, હું ઘરેથી કેવું કહીને આવ્યો ખબર હે? કે ગમે તે જઈને મજૂરી કરવાની હે.
તો એવું તો મુએ ઠોચી ના આવ્યો ઘરે તો.
મરી ગયા ને?
આ રખડતો રખડતો તને પાડી એટલે તારો વાત કરવા માંડ્યો.
એક કામ કર, ફેશન છે આપણા ઘરે. મજૂરી જવું છે હેડ ભાઈ, મજૂરી કર્યા વગર છૂટકો નહીં કરવા.
ના મારા કાકા તો એટલો કંટાળો યાર, ઓલા ભણવા જાવ ચોપડા ના જોઈ મારે ભાઈ.
એ ખાવાનું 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 ખાવ.
એ શું કરશે
હેડ, હમણાં કોક મળશે.
કુવા પર ખેલે કે 50 રૂપિયા કાપી પર 250 રૂપિયા ચાલશે કે નહીં હાલે?
ઘરે 300 કીધા ને એ 250 કપાવે ને.
એ તો ઘરે તો પહોંચ, અલા મકા ઘરે તો પહોંચી વળી જાય ને મારે ભાઈ.
પપ્પુ તું માર ખવડાવી, મને ખબર પડી ગઈ ઘરે. ના, હું ઘરે ચલો તાળુજીને બોલીને આવ્યો ખબર હે? ઘરે બહાર નીકળ્યો ને તો હું ડાયરેક્ટ પેલો ઝોપામ તો પડતો થયો. મારી માની શોખન કેવું લાગ્યું આ ભારતીય
મારા કાકા મને બૂટ ભર્યા કરીને બૂટ બૂટ બધું છોડી મેલ્યું છે.
અઠવાણો તો હું છું. કદાચ કદાચ ક્ષેત્રમાં કોટા છે તો
કોને કોટોથી કોટો કાઢી નાખવાનો, લોખંડ લોખંડ ના કાપે આપણે કોટો કોટો થી કાઢે.
આજ તો મજૂરિયા મળ્યા હોત ને મારે તો લાકડા ફડાવે છે ને આવી ઢાઢ ને વાયરો પાછો છૂટ્યો છે. આ ભાઈ વાદળાય બદલે પર છે, ઢાઢ આવે છે શિયાળાની વધારે. ચોક્કસ લાકડા ફડાવે તો મજૂરિયા ગોતવા જ પડશે. આજ તો નહીં ગોતું તો હદનો ઠરી જઈશું, પોણીએ ઊનું કરવું પડે. કેમ બેઠા ભાઈ?
એકડી શીખો.
લખો નહીં લે, અરે લે
તમે પણ સ્કૂલમાં ભણવા જો છો, હવે બેઠા છો?
ના લે, ભણવા હતા સુધી ખબર છે,
હા
આજ જાવું જ નહીં.
મને બોલવા દે લે. લા હવે ભણવા છે મારે ભાઈ લખા ચોપડો જોયો કે ના જોયો?
હા, ચોપડો જોવે, બોલ પેને જોવે.
બોલ પેન જોયો કે ના જોયો? મારા કાકો 2 રૂપિયા આખા કરી થાય લે.
2 રૂપિયા તાર કાકો આગો કરે.
હા તો
તાર કાકો કે પેલો કેવરાય, થોડો ગોડો કેવરાય.
હા તો લે ભણવા માટે થોડા ઘણું જોવે.
છોકરો ભણાવે તો બધું ચોપડો જોવે, પેન્સિલ જોવે, કંપાસ જોવે, બધું જોવે.
હા તો એ તમે કીધું કે હું મારા મજૂરી મારી રીતે કમાઈશ, મજૂરી નીકળે તારે લે કેવું છે બધું કે તારું
તમે મારું કેવું માનો, તમે કાકાનું કેવું માનતા હોય ને તો તમે ભણવા જો.
નોમ છોડી
મારે તો પણ બધું કમ્પ્લીટ હતું, તો મને મારા કાકો કે એકડી બોલ.
હા
એકડી તો પણ એકડ એકો, બગડ બેઓ, આઠડ આઠો.
તને તો એકડી બોલતા આવડતી જ નથી.
આવડે.
જેટલા વર્ષે તો 8 8 8 ના આવે, એકડ એકો, બગડે બે, તગડે ત્રણ.
ખોટી વાત.
એ વાત ને ભાઈ, ગોળી મારતો માર ભાઈ.
મને મજૂરી
હા,
આમાં કોમેડી જાય.
લઈ, મને લઈ જાજે.
મારે તો લાકડા ફાડા, તો તમારે કાકો આવે તો કોઈ તો કહેતો નહીં.
એ જવાબદારી અમારી, જવાબદારી અમારી.
કાકો એમ કે છે તમે આ 100 રૂપિયા કે ના લઈને આયા, તમે એમ કહો.
100 રૂપિયાની 300 રૂપિયા.
એ માર ભાઈ એટલા ના લખા, 300 300 600 રૂપિયા આલજે માર ભાઈ.
600 રૂપિયા નહીં, તમે બે અને હું 200 રૂપિયા આલીશ. હેડો, મારા હરી લાકડા ફાડવા બોલ
ના
એમ ના મજા આવે
તો મને ગામમાં ઘણા મળ્યા રહી.
ના સર, એ ભાઈ 300 રૂપિયા આલજો ને મારા
માર ભાઈ, શું કરે લખા?
300 રૂપિયા, 200 સિવાય 1 રૂપિયા નહીં, તમે 100 100 રૂપિયા 2000 આપી દી.
ભાઈ.
હેડો.
પણ અમને ઘરવાળાને મારે.
હે લખો હતો નહીં અરજી માર ભાઈ, કોક જે થવું થઈ
હેડો
એટલે પણ 300 રૂપિયા કહીને આવ્યો.
જાય.
ભાઈ. હા,
ખાવા ખવડાવવું પડશે હો.
ખાવા તમને હું ખબરાશે, તમને પછી ખાવા ખવડાવશું બધું કરી, પણ મારા લાકડા હું કહું ને એટલે લાકડા ફાડવા પડશે તમારે.
હા, તમારે લાકડા ચિંતા મત કરો, લાકડા અમે ફાડી નાખીએ.
તમારે 100 100 રૂપિયા તો મળી.
આ લાકડની વાત કરે કે બધા લાકડ ફાડે અંદર તે ખટારા ખટારો આવે તો આપણે ફાડવાના. એટલે આપણને બનાવે છે એ હો હો.
હોજ પાડવી પડશે, હોજ પાડવી પડશે ભાઈ, ગમે તે જે કોમ હાલે નહીં કરવું પડશે.
એટલે 100 રૂપિયામાં
શું કરે યાર, ઘરેથી ઝઘડો કરીને આવ્યા તો પછી કરવું તો પડશે કોમ, નકર આમ ઘરે માર પડશે અને હારો આયો કોમ નહીં રાખે ને મરી ગયા આપણે.
એટલે હું ઈ જ કહું રહું.
ભાઈ હેડી રહ્યો, મારે મોડું થાય તમારે.
હા, આવો આવો, હારો
આવ આવ લ્યા.
અમે ગોત્યા પર હેડી રહ્યો, કેટલી વાર થાય પેલો દાડો આથમી રહેવા આવ્યો.
હારો, આઈ ગયા આઈ ગયા.
મારે તો પાણી ઊભું કરી
લખો રોલ કરી નાખશે આપણો માથા એવું લાગે મને.
જોઈએ વારો ચમ થાય છે. એટલે એ પપ્પુ એટલો તો જો
કરો તમે બે.
આ એ ધણા હે
આ બધા ગોટા પડ્યા.
ડખો માર્યો.
લખાભાઈ.
હા, આ રે લાકડું,
અરે મારા પાસે તમે જુઠ્ઠું બોલાવા લાકડા ના હોય
આ લાકડું ફાડવાનો, પેલા પડે ઈ ફાડવાનો, આ બધે પડે ડાળા બધે ફાડવાના.
તો તમે અમને બનાવી નાખ્યા. આ લીલો છે માર ભાઈ.
લીલાઈ હાલ તો શિયાળાના તો લીલાઈ હળગે,
હાલ કે પણ ફાટો તો જોઈએ ને એમ કહું છું.
ફાડી નાખો તો બે જણા આવા ખમતા ખમતા છો, મારે લાકડા નહીં ફાડી ગયો.
અમારે તો હજી કણ તો વંધિયા નહીં પડ્યા હાથમાં.
તમને ભણવા જાતા જોર આવે તો મારી યાદ કોમે લાયા.
કાલની વાત કરું, કાલે પટ્ટો ને પટ્ટો નતો પહેરતો હું. આ તારે છે 2 ઇંચ તો ઉતરી ને તો પટ્ટો પહેરીને આવવું પડે, ગળી ગયો ને આમ માતો હશે હું.
એટલે હવે બાવડા દેખાય છે.
આ જોજે, હા આ પટ્ટો અંદર
એ પપ્પુ પપ્પુ એટલો તો જો દાદા દાદા કાઠું પડશે.
શું કરવું છે તમારે? લાકડા ફાડવા છે કે હવે શું કરવું છે એમ કહો મને.
તો મારા ભાઈ 50-50 રૂપિયા તો વધારે હાલ
વધારે નહીં આવે તો પણ 200 સિવાય ખાવા ખવડાવું.
પૈસા તો વધારે
કાલ ખાવાના તો હાલ ઘઉં શું ભાવ છે તમને ખબર છે?
તમે તો કોટા ભાગે પગોમાં
સંપલ લેવા આવજે હેડ તો.
હાલ ઘઉં શું ભાવ છે કઈ ખબર શું ભાવ છે ઘઉં?
શું
હાલ સારા ઘઉં લેવા તો 400 રૂપિયા. તો તમે લગભગ ખાડા તો તમારે પેટમ છે
તો પણ અમન છે ને પાંચ પાંચ રોટલી આપજો ખાઓ,
તો બે 10 10 રોટલી તો 200 રૂપિયા ઓછા પડે છે તમારે બે વાસે.
પાંચ પાંચ રોટલી ખાઓ, પાંચ પાંચ
હું હવે 11 રોટલી હારી છેડો. હવે તો
11 રોટલી
પડશે મેળ
હડા પોસ પોસ ખાજો તમે.
રાતી રહું, રાતી રહું.
તો આ બધો કાગળ મારી મારી ભૂખ બધી કાઢી નાખી આપણે.
હારું હેડો ભાઈ લખા ભાઈ હારું.
આ રે અમારો કોડી.
ના.
લો.
હેડજે લે.
ફટાફટ ઉતવાલ કરજો હો પાછી.
કોઈ ફાડું ને?
તમે આ બધે ભેળા થોડા કરો છો.
એ આ શું હે લખા?
અને ભાઈ આ મારે કોડિયું.
પપ્પુ, મને તો કોટા ભાગી.
મને કઈ થતું, મને તો ભાગે, મને તો ગાડી રહ્યો. આવું તો ના હોય.
અને ઉભો રે, એ ઉભો રે, કોડિયો મારે વૈડો નથી.
તારા માથના જેવો છે.
આ રાધન ભરી છે કોડિયો.
ના હોય, લાવજો, બોલાવ.
લેજે રા મગા.
નક્કી આ નળા ભજીયા વાળા છે આપણે
નાળા તો નાળા. આ શું હે? હે આખ
તમારો.
ઉભા, આ ફાડી વાળો છે બધી તો સારું થઈ જાય.
લાગે.
કોડિયો ઉભા રહો તો ખરી તમે ખાલી.
એટલે મને તો ભૂખ લાગી પપ્પુ.
હલવાણા હવે તો.
એ પપ્પુ,
બોડીયું લેવા દે ને.
મને ભૂખ લાગી હે. એ કાકા, ખાવાનું આલો ને.
હા. ના ભાઈ, આ ડાળું તમે પેલા ફાડો, એના સિવાય તમે ખાવા નહીં મળે.
એ કાકા, ભૂખ લાગી. કાકા, ભૂખ લાગી, ખાવાનું આલો કે.
તમારે આ ડાળું તમે ફાડો.
પણ દારૂ ફાડતા ફાડતા અમે ઉપર પહોંચી જાઓ.
ના ફોડો એટલી આ રહ્યું, ફટાફટ તમે કાપી નાખશો હમણાં ડાળું.
ચક્કર આવે છે.
એ પપ્પુ, કે ખાવાનું આલો.
આ કેટલી વેળા થાય? હું મારા જેવો આવો છે તો એ ફાડી નાખો.
દારૂ સાથે મારી નાખે લે એ.
તમે મજૂરી અમી લાયા છે, ખરો તો ફાડો.
તમારે એકલો એકલો ફાડી નાખો, કાકા, ખાવાનું તો આલો.
આ ખાવા હું તમારે કરચીઓ તો થોડું તો ગાડો.
ચક્કર આવે. એ લખા, ચક્કર આવી માર ભાઈ હવે.
આ ફટાફટ તું બધે આ કરચીઓ
અલ્યા,
લા એ આ મારશે લે.
ભેળી કર.
ભલા તું તને ચક્કર આવી તો બે જા સોલે થોડું શેઠે દે.
અલ્યા, મને નહીં આવડતું.
આગળ જતો રે.
લખા, આ કરચીઓ ભેળી કર, કરચીઓ. આવી શિયાળા હરખો આયા જતો રે હવે.
કોડીએ તો જોવો હોય ને. ટ્રેન લાવી યાર.
એ ભાઈ, એ પપ્પુ, કાપ ને, કાપ ને યાર, ફાડી ના ફાડી.
રાધન પરથી લાવી છે.
એટલે આ તો બાળે છે હાથે.
પણ આ લોખંડની પેપ છે અમારે. ભાઈ હવે લાકડા થી બોરડી ના હતા પેલા અમે વાળતા, અને હવે લોખંડ ના વાળવા દીધા છે.
એ કાકા, હું તમને કહું.
પેલા ખાવા આલો માર ભાઈ.
કાકા, ખાવા આલો અને હાથો છે ને લાકડાનો લેતા આવો.
બધે ફાડી નાખી.
લાકડાનો તો હાથો હવે બોરડી જાતી રહી, ફોરસ પેલા રહેતી. જો તમે આ ફાડો અને હું તમારે રોટલા કરી નાખું, 11 રોટલી કરી નાખું, પોણી વઘારે કરી નાખું.
લા, એ હારું હારું, પણ ખાવા ઝડપી લાવજો હો.
હા હા, તમે હું બોલાવવા આવું ખાવા.
એ પપ્પુ, તું હારા ટુકડા ભેળા કર.
મને ભૂખ લાગી લે મગા.
ભૂખ તો મને લાગી હે, પણ ઘરે કઈ ના આવ્યા છે, પણ હવે જે રોઈ કહેતા કે કર્યું ભોગવો.
ભણવા જતા ભણવા જતા ને તોય સારું હતું.
કેટલો લઈને કે લાગશે ભોડામાં. હવે પણ કઈ હવે કાલની વાત કાલે, પણ હવે તો ફાડવા પડશે. એટલે આ
એ તો કહું મારે ભાઈ લોખંડનું છે.
એ મારી માની સોગન, આ હાથ લાલ લાલ થઈ ગયા મારા.
એનું કોમ જે સો પડ્યું ને હેડ ભાઈ ઘરે.
એટલે ફાડું.
તાર કાકો ને માર કાકો મેલવા આવશે હેડ.
આ ઘરે જઈને કાકાના પગ પકડી લે કે આપણા પાસે કોમ ના થાય, એના કરતા સાહેબ છાપો મારે ને એ સારું.
એ તો કહું કે તો
એ કોમ કરે, લખો ખાવાઈ ગયો, લેવા ગયો ને.
આપણે જતા રહે.
કોઈ છે ને લખમણ ભેળો થઈ જાય પાછો.
એટલે નહીં થાય એટલે.
પેલા વંડામાંથી કૂદી જતા રહે.
એટલે નહીં થાય.
એટલે તને ખબર તો હે નહીં, 100 રૂપિયા તો માણસ કેવો હોય છે.
એટલે પણ નહીં થાય તું ચિંતા મત કર.
તું માર કેવું મોન લે, તું છે ને માર કેવું મોન
ફોટા ના પાડ્યો હો.
ને.
તો નહીં દેખાતું છે.
હેડ હેડ હેડ. તો કે પેલો લખો છે ને પથારી ફેરી ગયો આપડી.
એટલે જેટલું કોમ કરાવ્યું છે ને હાથ તો લાલ લાલ થઈ ગયા મારા.
આપડી વળી બોલ પેન પકડેલા.
એક કોમ કર, દફતર લઈને આય અને હું દફતર લઈને આવું.
હા, તો તું ઉભો રહી, હું દફતર લઈને આવું.
નિહાળમાં ચૂપચાપ નિહાળમાં જઈને તાર હું દોડ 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 દોડ.
હા, હું આવું. હેડ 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 મગા હેડ.
મોડું થઈ ગયું,
મોટો તો હાથે કરીને આપણે છે ને લોસા મારે, બીજું કોઈ નહીં મારે લોસા.
મારે તો હાથે લાલ થઈ ગયું.
ના હોય.
એ છોકરો, આટલા મોડા ચો હતો?
હા કાકા, એમાં સુધી ખબર હે ગોતવા જ્યાં ઝોપો શેડું ના મળ્યું.
પણ આ તો 2 વાગ્યા.
એટલે પહોંચી વળે તમે જાઓ.
કશો વાંધો નહીં.
હવે ભણવા તો છોડી મેલો, છોકરે હથડા કાપવા જો પરા.
એ મને ખબર પડી ગઈ.
એ તો ભાળી ગયા છે ચોક આપડે.
ગમે તે થાય, જો કોઈની વાતોમાં આવવું નહીં અને જાત મહેનત જિંદાબાદ, ભણી અને આગળ વધી નોકરી લેવાની.
હા હા, વાત તો તારી હાચી.
કોઈની વાતોમાં નહીં આવવાનું, કારણ કે જો મને કોની મજૂરી કરે આપણો ઘર સંસાર ના હેડે. શું કેવું?
વાત હાચી.
ભલે સાહેબ મારે ને તો એક ની બે મારે ને તો ખમી લેવાની, પણ ભણીને આગળ વધવાનું.
હા હા, કોઈની વાત ના માને એમ.
ખરો સાહેબ.
આ મારો બનાસકોઠો આ.